લગભગ છેલ્લા પંદર સોળ વર્ષથી સુરભી ગ્રુપ અને અબતક રાજકોટના યુવાનો માટે નવરાત્રિમાં એક આકર્ષણનું સ્થળ બની ગયું છે. ખૂબ સુંદર વ્યવસ્થા, સલામતી અને એક શિસ્તબદ્ધ રીતે વિજયસિંહ અને સતીશભાઈના નેતૃત્વમાં ખૂબ સુંદર નવરાત્રિ મહોત્સવ થઈ રહ્યો છે. ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખેલૈયા પણ ખૂબ ઉત્સાહમાં છે અને જાણે આખી રાજકોટની યુવાની ઝૂમી રહી હોય એવું લાગી રહ્યું છે. બસ નવરાત્રિમાં ખૂબ ખેલે, શક્તિની આરાધના કરે અને આવનારા દિવસોમાં આપણું રાજકોટ ખૂબ શક્તિવાન બને એ જ શુભેચ્છા.